દુઃખદ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે બાયડથી. બાયડ ભાજપના યુવા મોરચાના મંત્રીનું હાર્ટ એટેકથી નિધન થયું હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બાયડના તેનપુર ખાતે તેમના વતનમાં તેમના ઘરે તેમને હાર્ટ એટેકનો હુમલો આવ્યો અને તેમાં જ તેમનું દુઃખદ અવસાન થયું છે. યુવાનોમાં જે હાર્ટ એટેકના કિસ્સાઓ સતત વધી રહ્યા છે, તેમાં વધુ એક કિસ્સો બાયડના તેનપુર ખાતે સામે આવે, જેમાં બાયડ ભાજપના યુવા મોરચાના મંત્રી ભદ્રેશભાઈ પટેલનું દુઃખદ અવસાન થયું હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો મહત્વપૂર્ણ સમાચાર બાયડથી. બાયડના તેનપુર ખાતે ભાજપના યુવા મોરચાના મંત્રીનું હાર્ટ એટેકથી નિધન થયું છે. તેમના ઘરે રાત્રિના દરમિયાન તેઓ ઊંઘી રહ્યા હતા ત્યારે તેમને ઊંઘમાં જ હાર્ટ એટેકનો હુમલો આવ્યો અને તેમાં જ તેમનું દુઃખદ અવસાન થયું છે. અવસાન થતાં પરિવાર સહિત મિત્રો અને પાર્ટીમાં ભારે શોકનો માહોલ જોવા મળે છે, કારણ કે ઉત્સાહી અને યુવા મોરચાના જે મંત્રી છે ભદ્રેશભાઈ પટેલ, તેમનું નિધન થયું છે. મિત્રો, પરિવાર અને પાર્ટીમાં હાલ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.